મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું, જ્યાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીને લઈને ભાજપના કેટલાક ઉમેદવારોને ફોર્મ ભરવાની સૂચના આપી દેવામાં આવી છે. જી હા, ઉમેદવારોના નામ જાહેર થાય તે પહેલા ફોર્મ ભરવાની સૂચના અપાઈ છે. આવતીકાલે ભાજપના ઉમેદવારોના નામ જાહેર થશે. કેટલાક તાલુકાઓ અને પાલિકાના ઉમેદવારોએ ફોર્મ પણ ભર્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હેતલ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભાજપ હવે તૈયાર છે, ઉમેદવારોને ફોર્મ ભરવા માટે કહી દેવામાં આવ્યું છે એવી વાત છે, શું કઈ માહિતી હેતલ?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક ગઈકાલે અને આજે બંને દિવસ મળી હતી અને ઉમેદવારો માટે તબક્કાવાર તેઓએ વિવિધ નગરપાલિકાઓથી માંડીને તમામ મુદ્દાઓ ઉપર ચર્ચા કરી છે અને આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ઉમેદવારોને ફોર્મ ભરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે પહેલી તારીખે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે, ત્યારે ક્યાંય પણ કોઈ મિસ્ટેક કે ચૂક ન રહી જાય એટલા માટે ખાનગી રાહે અમુક ઉમેદવારો જેના નામ ક્લિયર થયા છે તેવા ઉમેદવારોને ફોર્મ ભરવાની સૂચના આપી દેવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે અને એવા ઉમેદવારોએ ગઈકાલે અને આજે પણ ઉમેદવારી ફોર્મ ભર્યા હોવાની જાણકારી અત્યારે મળી રહી છે. સ્વાભાવિક છે કે ભાજપે પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા કેટલાક મહત્વના પણ નિર્ણય લેવાયા હોવાની જાણકારી મળી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક ક્રાઇટેરિયા ઉમેદવારો માટે પણ નક્કી કરવામાં આવ્યો હોવાની જાણકારી મળી રહી છે, જેમાં વધુમાં વધુ 60 વર્ષથી વધુ ઉંમરના હોય તેવા ઉમેદવારોની પસંદગીને પ્રાયોરિટી આપવામાં આવશે એ પ્રકારની વાત છે. ભાજપના સક્રિય સભ્ય હોવું પણ જરૂરી છે. આવા મુદ્દાઓને અગ્રતામાં આપીને ઉમેદવારોને પસંદ કર્યા હોવાની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે સત્તાવાર યાદી ભાજપની આવતીકાલે જાહેર થાય તેવી પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે હેતલ.